સ્વાગત છે મિત્રો તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા તે પ્રમાણે ધોરણ નવના ગણિતનું ચેપ્ટર નંબર બે વિશે એટલે કે બહુપદી વિશે આપણે ચર્ચા કરી હતી. આજના વિડીયોમાં આપણે બહુપદીના સ્વાધ્યાય વિશે ચર્ચા કરીશું. સ્વાધ્યાય બે પોઈન્ટ એક, એમાં એટલું બધું કંઈ છે નહીં, પણ બે પોઈન્ટ એકની ઓનલી ચર્ચા કરીશું આપણે. ચેપ ધોરણ નવ ચેપ્ટર નંબર બે બહુપદી, બે પોઈન્ટ એક સ્વાધ્યાય છે, જેમાં તમને બહુપદીઓ આપેલી છે અને એની ઘાત જણાવવાનું કહ્યું છે. મહત્તમ ઘાત કેટલી? તો માનો કે તમને કોઈ બહુપદી આપેલી છે બે એક્સનો વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા છ બરાબર જીરો, અથવા તો ત્રણ એક્સની ચાર ઘાત વત્તા બે એક્સની પાંચ ઘાત વત્તા છ બરાબર જીરો, અથવા તો ત્રણ ઝેડની બે ઘાત વત્તા એક બરાબર જીરો. તો આ બધી બહુપદી તમને જણાવી છે, બરોબર? એમાં મહત્તમ ઘાત જ્યારે જણાવવાની કે તો તમે જોઈ શકો છો મિત્રો કે આ બહુપદીમાં મહત્તમ એટલે કે વધારેમાં વધારે ઘાત કઈ છે? તો સાહેબ બધાની ઘાત જોતા વધારેમાં વધારે ઘાત કેટલી છે? બે. તો આપણો જવાબ શું આવશે? બે. એ જ પ્રમાણે જ્યારે તમે આમાં જોશો ત્યારે કઈ આવશે? ચાર, સોરી પાંચ. ચાર અને પાંચ બે છે, તો બંનેમાંથી કઈ વધારે? પાંચ. તો મહત્તમ ઘાત કેટલી આવશે? પાંચ. એ જ રીતે જ્યારે આમાં જોશો આ બહુપદીમાં ત્યારે મહત્તમ ઘાત કેટલી છે? બે. તો મિત્રો આ પ્રમાણે તમે બે પોઈન્ટ એક સોલ્વ કરી શકો છો. આપણે આગળ કરવાનું છે બે પોઈન્ટ બે. બે પોઈન્ટ બે મિત્રો, સ્વાધ્યાય બે પોઈન્ટ બે. ચાલો મિત્રો બે પોઈન્ટ બે તરફ વધીએ આગળ. તો બે પોઈન્ટ બે નો પહેલો પ્રશ્ન છે પાંચ એક્સ ઓછા ચાર એક્સ નો વર્ગ વત્તા ત્રણ બરાબર જીરો. બરાબર, આવી બહુપદી આપેલી છે અને આપણને જણાયું છે કે એક્સ માટે અલગ અલગ કિંમતો શોધવાની છે, અલગ અલગ કિંમતો મૂકવાની છે. પહેલી મૂકવાની છે એક્સ બરાબર જીરો, બીજી મૂકવાની છે એક્સ બરાબર માઇનસ એક અને ત્રીજી મૂકવાની છે એક્સ બરાબર બે. તો આ ત્રણેય રીતે આપણે ગણતરી કરવી પડશે. પહેલા એક્સ બરાબર જીરો લેતા, ચાલો એક્સ બરાબર જીરો લેવાનું છે એટલે મિત્રો શું કરવાનું છે આમાં? તો જ્યાં જ્યાં તમને એક્સ દેખાય, શું જ્યાં જ્યાં તમને એક્સ દેખાય ત્યાં શું મૂકીશું? જીરો મૂકીશું. તો આવો મિત્રો આપણે જીરો મૂકીએ. તો પાંચ એક્સ છે તો શું મૂકીશું? જીરો. માઇનસ ચાર એક્સ છે તો શું મૂકીશું? જીરો નો વર્ગ વત્તા ત્રણ બરાબર જીરો. આપણે આગળ મૂકી દીધું છે, બરાબર, એટલે કોઈ મૂકવાની જરૂર નથી. પાંચ ગુણ્યા જીરો જીરો માઇનસ ચાર ગુણ્યા જીરો જીરોનો વર્ગ જીરો વત્તા ત્રણ, બરોબર. જીરો માઇનસ ચાર ગુણ્યા જીરો કેટલા થશે? જીરો વત્તા ત્રણ, એટલે જીરો જીરો આપણો જવાબ થઈ જશે ત્રણ. એટલે એક્સ બરાબર જીરો લેતા આપણને કિંમત મળે છે ત્રણ. આ શું મળ્યું? આ બહુપદીની કિંમત. એ જ રીતે માઇનસ એક મૂકીને કરીએ તો ચલો પાંચ એમના એમ, એક્સની જગ્યાએ માઇનસ એક ઓછા ચાર એમના એમ, એક્સની જગ્યાએ માઇનસ એકનો વર્ગ વત્તા ત્રણ, બરોબર મિત્રો. પાંચ એકા પાંચ વત્તા ઓછા ઓછા, ચાલો માઇનસ ચાર માઇનસ એકનો વર્ગ, કોઈ પણ સંખ્યાનો કોઈ પણ માઇનસનો વર્ગ કરીએ તો માઇનસ ગુણ્યા માઇનસ એક શું થઈ જશે? માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને એક એકા એક એટલે આવશે પ્લસ એક વત્તા ત્રણ. ચાલો માઇનસ પાંચ ચાર માઇનસ વત્તા ત્રણ. ચાલો પાંચ ને ચાર નવ વત્તા ત્રણ, આ કેવા આવશે? માઇનસ, એટલે આપણો જવાબ થઈ જશે માઇનસ છ. આ બહુપદીની કિંમત કેટલી મળી? માઇનસ છ. ચલો એ જ પ્રમાણે મિત્રો આ જવાબ તમારે સોલ્વ કરવાનો છે અને મને કિંમત કહેવાની છે કે કેટલી મળશે. ચલો રેડી મિત્રો, તો આગળના દાખલા તરફ વળીએ. દાખલા નંબર બે. કશું કરવાનું નથી મિત્રો. શું કહો, જ્યાં એક્સ દેખાય ત્યાં આપણને જે પણ કિંમત કઈ હોય એ કિંમતો આપણે વારાફરતી વારાફરતી મૂકતા જઈશું.
ચાલો, નીચે આપેલી છે બહુપદીઓ, જેમાં શું કરવાનું છે આપણે કે એક બહુપદી આપેલી છે. પહેલો દાખલો છે વાય વર્ગ માઇનસ વાય વત્તા એક, બરોબર? આમાં પીની જુદી જુદી કિંમતો મૂકવાની છે. શું કરવાનું છે? પીની વાયની જુદી જુદી કિંમતો મૂકવાની છે. એટલે આપણને જે અચલ પદ આપેલું હોય એના માટે કઈ કઈ કિંમતો મૂકવાની છે મિત્રો? તો જીરો, એક અને બે. કઈ કઈ કિંમતો મૂકવાની છે? P of zero, P of one અને પી ઓફ બે. આ કિંમતો મૂકવાની. જેમ આગળના પ્રશ્નમાં કર્યું તે જ પ્રમાણે શું કરવાનું છે? કિંમતો મૂકવાની છે. ચલો પહેલા મૂકીએ વાય બરાબર જીરો લેતા. પહેલી શું મૂકી? જીરો. ક્યાં? આ સમીકરણમાં. ચલો મૂકીએ તો જીરોનો વર્ગ ઓછા જીરો વત્તા એક, જીરોનો વર્ગ જીરો અને આ જીરો શું થઈ? જીરો વત્તા એક, એટલે આપણો જવાબ થઈ જશે એક. ચાલો મિત્રો, ખબર પડી? ચાલો આગળ ગણીએ. પી ઓફ વન મૂકતા એટલે કે વાય બરાબર એક લેતા શું છે આપણું સમીકરણ? વાયનો વર્ગ માઇનસ વાય વત્તા એક. ચાલો વાય એટલે એક લેવાનો છે, એકનો વર્ગ માઇનસ એક વત્તા એક, એકનો વર્ગ કેટલો થશે? એક ઓછા એક વત્તા એક, એક એક ગતા રહ્યા, શું જવાબ આવ્યો? એક. ચાલો મિત્રો, ખ્યાલ આવ્યો? વાય બરાબર બે લેતા. ચલો ત્રીજું ગણીએ. વાય બરાબર બે લેતા. ચાલો શું છે આપણું સમીકરણ? વાય વર્ગ ઓછા વાય વત્તા એક. વાય બરાબર કેટલા લેવાના છે? તો કે સાહેબ બે, બે નો વર્ગ બે માઇનસ બે વત્તા એક, બે નો વર્ગ કેટલો થાય? ચાર. સાહેબ એક થી વીસ ના વર્ગ આવડવા જોઈએ ફાઇનલ મોટે, બરોબર? બે નો વર્ગ ચાર માઇનસ બે વત્તા એક, ચારમાંથી બે જાય તો બે વત્તા એક, એટલે આપણો જવાબ આવશે ત્રણ. તો મિત્રો દાખલા નંબર બે કયો હતો આ? દાખલા નંબર બે, સ્વાધ્યાય બે પોઈન્ટ બે. કયું સ્વાધ્યાય? બે પોઈન્ટ બે નો દાખલા નંબર બે આપણે ગણ્યો છે, બે નો પહેલો. આ જ રીતે આપણે ગણીશું દાખલા નંબર ચાર. કયો ગણીશું? દાખલા નંબર ચાર.
દાખલા નંબર બે અને ત્રણ સહેલા છે, એ તમારે ટ્રાય કરવાના છે. શું કરવાના છે? ટ્રાય કરવાના છે. આના પછી જે વિડીયો લઈને આવીશું જેમાં આપણે રિવિઝન કરાવીશું, એમાં આ જે દાખલા વધ્યા છે એનો સમાવેશ કરી લઈશું. દાખલા નંબર ત્રણ. ચલો દાખલા નંબર ત્રણ પર આગળ વધીએ. તો દાખલા નંબર ત્રણ છે પી ઓફ એક્સ બરાબર x minus one x plus one. ચાલો મિત્રો, આપણે શું લેવાનું છે? પહેલા પી ઓફ જીરો, પછી પી ઓફ વન, પછી પી ઓફ ટુ, આવું લેવાનું છે. એટલે સૌપ્રથમ શું કરીશું? એક્સ બરાબર જીરો લેતા, બરોબર મિત્રો? જ્યાં જ્યાં એક્સ દેખાય ત્યાં શું કરવાનું છે? જીરો મૂકવાનો છે. તો પી ઓફ જીરો બરાબર એક્સ માઇનસ વન એટલે zero minus one, zero plus one. ચલો zero minus one zero plus one, આ માઇનસ વન અને પ્લસ વન, વત્તા ઓછા ઓછા, શું જવાબ આવશે પી ઓફ જીરોનો? ઓછા એક. ચલો બીજો ગણીએ. પી ઓફ વન લેતા અથવા તો એક્સ બરાબર એક લેતા, ગમે તે લખી શકો છો, કોઈ ફરક પડે નહીં. આ પણ લખી શકો છો ને આ પણ લખી શકો છો, બરોબર? X minus one x plus one, શું મૂકવાનું છે? પી ઓફ વન, બરોબર? એક્સ બરાબર શું લેવાનું છે? એક. તો one minus one, one plus one, આ શું હતા? પી ઓફ વન, બરોબર? એકમાંથી એક જાય તો જીરો, એકને એક બે, પી ઓફ વન શું થઈ જાય? જીરો ગુણ્યા બે જીરો. તો પી ઓફ વન આપણને શું મળ્યા? જીરો. એકવાર હું નવમા ધોરણના ક્લાસમાં ભણાવતો હતો મિત્રો, સાંભળજો, મસ્ત સ્ટોરી છે. નવમા ધોરણના ક્લાસમાં ભણાવતો હતો હું. હવે બરાબર જો આ દાખલા તમે જુઓ તો મેં પી ઓફ જીરો પાછળ મૂક્યા, આ આગળ મૂક્યા, અહીં આગળ આગળ મૂક્યા, અહીં પાછળ મૂક્યા. એટલે બરાબરની બંને સાઈડે કેવું હોવું જોઈએ? ગમે તે રીતે મૂકો તમે, આ બાજુ મૂકો તોય ચાલે, આ બાજુ મૂકો તો પણ ચાલે. પી ઓફ વનને બરાબરની આ બાજુ મૂકો તો આ બાજુ મૂકો, કોઈ ફરક પડે નહીં, આગળ લખો કે પાછળ લખો, બરોબર? તો આ મને એક વિદ્યાર્થી કહ્યું, સાહેબ તમે આ પાછળ મૂક્યું, આ આગળ મૂક્યું, આવું કેમ? તો મેં એને એક પ્રશ્ન પૂછ્યો પ્રશ્ન સાંભળજો, ઇન્ટરેસ્ટિંગ છે કે એક બાજુ તાજવું લીધું આપણે, શું લીધું? ત્રાજવું. એક બાજુ એક કિલો લોખંડ અને એક બાજુ એક કિલો રૂ, તો તાજવું કઈ બાજુ નમશે? એક બાજુ એક કિલો લોખંડ અને એક બાજુ એક કિલો રૂ, તો તાજવું કઈ બાજુ નમશે? તમે કમેન્ટમાં જવાબ આપજો, કમેન્ટમાં તમે જવાબ આપજો. નેક્સ્ટ વિડીયો હશે ને એમાં હું આનો જવાબ કહીશ તમને, બરોબર? જોઈએ આપણે, તમે એ છોકરાએ જવાબ આપ્યો એ જવાબ આપી શકો છો કે સાચો જવાબ આપો છો? ફરી એકવાર પ્રશ્ન પૂછું, એક બાજુ એક કિલો લોખંડ અને એક બાજુ એક કિલો તાજવું, તો તાજવું કઈ બાજુ નમશે? યાદ રાખજો. ચલો આગળ વધીએ આપણે. પી ઓફ ટુ લેતા અથવા તો એક્સ બરાબર બે લેતા, બરોબર મિત્રો? આપણું x minus one x plus one બરાબર પી ઓફ ટુ. ચલો એક્સ એટલે બે માઇનસ એક, એક્સ એટલે બે વત્તા એક, પી ઓફ ટુ. બેમાંથી એક જાય તો એક, બે ને એક ત્રણ, પી ઓફ ટુ, ત્રણ એકા ત્રણ, પી ઓફ ટુ કેટલા મળ્યા? ત્રણ. ચાલો મિત્રો, ખબર પડી? જોઈ લો એકવાર આખો દાખલા, આખો દાખલો એકવાર જોઈ લો. ચલો આગળ વધીએ આપણે. આગળ તમને આપેલું છે દાખલા નંબર ત્રણ. ચાલો દાખલા નંબર સોરી ત્રીજો, આ તો બીજાનો ત્રીજો. હવે આપણે જોવાનો છે દાખલા નંબર ત્રણ. આ જે દાખલો ગણે સ્વાધ્યાય બે પોઈન્ટ બે ના બીજાનો ત્રીજો હતો. હવે આપણે જોવાનો છે ત્રીજો દાખલો. રકમ લખી નાખું એટલે તમને ખ્યાલ આવી જાય. બાકીના જે નેક્સ્ટ દાખલા રહેશે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, અથવા તો બંને વિડીયો કમ્બાઈન કરી દઈશું એટલે આખો તમને વિડીયો મળી રહે. બરોબર મિત્રો? રકમ આપણી આવી છે કે બહુપદી માટે એક્સની કિંમત ચકાસો. શું શોધવાનું છે? દાખલા નંબર ત્રણ જ, એક્સની કિંમત ચકાસો. ચાલો એક્સની કિંમત ચકાસો, જેમાં પહેલું સમીકરણ આપણને આપણે પી ઓફ એક્સ બરાબર શું આપેલું છે? ત્રણ એક્સ વત્તા એક. શું આપેલું છે? ત્રણ એક્સ વત્તા એક, થ્રી એક્સ પ્લસ વન. ચાલો શેના માટે ચકાસવાની છે? તો એક્સ બરાબર માઇનસ એકના છેદમાં ત્રણ. ચાલો અને બીજો દાખલો આપેલો છે પી ઓફ એક્સ બરાબર પાંચ એક્સ માઇનસ પાઈ અને એના માટે આપેલું છે એક્સ બરાબર ચારના છેદમાં પાંચ. ચલો મિત્રો, આવી જાઓ દાખલા પર, સમજાવી દઈએ તમને શું આપેલું છે. એક્સની કિંમત ચકાસો અને આપણને આપેલું છે સમીકરણ પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સ વત્તા એક અને સાઈડમાં આપેલું છે એક્સ બરાબર માઇનસ એક તૃતીયાંશ. એટલે આ સમીકરણમાં એક્સ બરાબર માઇનસ એક તૃતીયાંશ મૂકવાના, જો જવાબ જીરો આવી જાય તો આપણે સાચા. હા, કિંમત છે, હા, આનું શૂન્ય છે કે એક્સની કિંમત માઇનસ એકના છેદમાં ત્રણ હોય શકે. ક્યારે? જો જવાબ જીરો આવે તો. તો ચાલો મૂકીએ. શું આપેલું છે? એક્સ બરાબર માઇનસ એકના છેદમાં ત્રણ. તો જ્યાં એક્સ દેખાય ત્યાં શું મૂકીશું? માઇનસ એકના છેદમાં ત્રણ. તો ત્રણ એમના એમ માઇનસ એકના છેદમાં ત્રણ વત્તા એક. ચાલો, ત્રણ ત્રણ ગયા, શું વધ્યા? માઇનસ એક વત્તા એક, શું થઈ જાય મિત્રો? જીરો. તો પી ઓફ એક્સ માટે અથવા તો અહીં લખી શકીએ તમે પી ઓફ માઇનસ એકના છેદમાં ત્રણ માટે જીરો આવે છે. એટલે હા, શૂન્ય છે અથવા તો હા, માઇનસ એકના છેદમાં ત્રણ એ આ બહુપદીનું શૂન્ય છે. ચલો મિત્રો, આ દાખલા પર આવીએ. સેમ એ રીત કે એક્સની જગ્યાએ શું મૂકીશું? ચારના છેદમાં પાંચ. ચાલો, પાંચ એમના એમ, એક્સની જગ્યાએ શું મૂકીશું? ચારના છેદમાં પાંચ માઇનસ પાય. પાંચ પાંચ ગયા, શું આવ્યું? ચાર માઇનસ પાય. હવે પાયની કિંમત મૂકીએ આપણે તો બાવીસ સતમાંશ આવે, એટલે આ જીરો આવશે નહીં. તો આનો જવાબ શું આવશે? ના નથી. પી ઓફ ચાર પંચમાંશ માટે આ શક્ય નથી કે આનું શૂન્ય નથી. બરોબર મિત્રો, ખબર પડી? નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળના દાખલા લઈને આવીશું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.